જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવીશું આપણે મકાઈ જુવાર બાજરાના રોટલા. મકાઈ જુવાર બાજરાના રોટલા બનાવવા માટે મેં પોણો કપ આપણે મકાઈ લીધી છે. આપણે આ બજારમાં તૈયાર જ મળે છે. અને આપણે પોણો કપ આપણે જુવારનો લોટ લીધો છે, પોણો કપ આપણે બાજરાનો લોટ લીધો છે. નિમક જોશે અને પાણી જોશે. આ ત્રણેય મિક્સ રોટલો ખાવાથી આપને ગરમ રોટલો નથી લાગતો અને શરીરમાં ઘણા બધા ફાયદા આપણે મકાઈ, જુવાર ને બાજરો કરે છે. એટલા માટે આપણે ત્રણેય આ એક સરખા ભાગે લેવાનું છે, એટલે એકદમ મસ્ત રોટલો બનશે અને આપણે ખાવામાં પણ એકદમ સોફ્ટ બનશે અને મોટી ઉંમરના માણસો પણ ખાઈ શકે એટલો પોચો રોટલો આપણે આ રીતના બનાવશું એટલે બનશે. હવે આપણે રોટલો બનાવીશું. પહેલાં આપણે તાવડી તપવા મૂકી દેશું. આપણે રોટલો મસળશું ત્યાં તાવડી આપણી તપી જશે. આપણે આ માટીની તાવડીમાં રોટલા બનાવવાના છે. આપણે લોખંડ કે નોનસ્ટિકમાં નથી બનાવવાના. જો તમારી પાસે અવેલેબલ ન હોય તો તમે એમાં બનાવી શકો છો, પણ તેમાં આપણે રોટલો ગરમ લાગે છે. આપણે માટીમાં રોટલો બનાવીશું તો એકદમ સરસ બનશે અને ગરમ પણ નહીં લાગે, એટલા માટે આપણે માટીમાં બનાવશું. આપણે એક કાથરોટ લઈ લીધી છે, તેમાં આપણે મકાઈનો લોટ, જુવારનો લોટ અને બાજરાનો લોટ અને આપણે તેમાં આપણે સ્વાદ પ્રમાણે નિમક નાખવાનું છે. આપણે જેવું ખાતા ખારું ખાતા હોય તેટલું આપણે નાખવાનું છે. મેં એક ચમચી નિમક નાખ્યું છે. પહેલાં આ બધું આપણે એક સરખું મિક્સ કરી લેવાનું છે. આ રીતના મિક્સ કરીને ત્યારબાદ જ આપણે લોટ તેનો બનાવવાનો છે, ત્યાં સુધી આપણે નથી બનાવવાનો. આ રીતના બનાવી મિક્સ કરીને ત્યારબાદ આપણે થોડું થોડું પાણી ઉમેરાતા જશું ને લોટને આપણે બાંધતા જશું. આપણે સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે થોડું થોડું નિમક આપણે પાણી નાખતા જશું આ રીતના અને આપણે બાંધતો જવાનો છે. તમારે કોઈ પણ માપ લઈ શકો છો. આપણે ઘરમાં કોઈ પણ વસ્તુ, વાટકી કે વાટકો કે આપણે કપ, કોઈ પણ વસ્તુ હોય તેમ તેનું માપ લઈ શકો છો. આ રીતના આપણે થોડું થોડું પાણી નાખતા જાશું ને બાંધતા જાશું. આપણે સરસ લોટ બંધાઈ ગયો છે. આમાંથી મારે બે રોટલા થશે, એટલે હું એક રોટલાનો લોટ આપણે આ રીતના સાઈડમાં રાખી દેશું અને આપણે આને મસળવાનો છે. થોડું એવું પાણી નાખશું અને આપણે મસળતા જાશું એટલે એકદમ સરસ આપણે રોટલો બને અને ફાટે પણ નહીં. આપણે જુવાર, મકાઈ અને બાજરો બધું મિક્સ હોય એટલે આપણે મસળવો જરૂરી છે. જેમ મસળશું તેમ આપણો રોટલો મીઠો થશે. એટલે આ રીતના આપણે અહીંયા હથેળી વડે આપણે મસળવાનો છે. આ રીતના આ હથેળીથી આપણે થોડું હજી પાણીની જરૂર પડશે, આપણે ભરી નાખીશું. એકદમ સોફ્ટ, આપણે રોટલીના લોટ જેવો સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે મસળવાનો છે. આપણે સરસ મસળાઈ ગયો છે. આ રીતના આપણે મસળવાનો છે. એકદમ આપણે મુલાયમ થઈ જાય એવો બનાવવાનો છે. આપણે બંને હાથ મેં ભીના કરવાના છે. મેં એક વાટકીમાં પાણી લઈ લીધું છે, તેના આપણે આ રીતના ભીના કરીને ત્યારબાદ બનાવીશું એટલે એકદમ મસ્ત થશે આપણો રોટલો. આપણે એમ લાગે કે હાથ કોરો થયો છે તો ફરી આપણે આ રીતના પાણી લગાવી લેશું અને ત્યારબાદ ફરી આપણે આ રીતના બનાવીશું. ત્યારબાદ આપણે આ રીતના નાનો એવો બનાવી લેવાનો છે. આ રીતના બે આંગળાને, બંને આંગળાને આપણે હથેળી વડે આ રીતના બનાવવાનો છે, એટલે પાછળથી આપણે આ રીતના એકદમ મસ્ત રોટલો બને. તમે જોઈ શકો છો, આ રીતના આપણે બનાવીશું. ત્યારબાદ આપણે આ બંને હથેળી વડે ટીપવાનો છે. આપણો રોટલો મસ્ત તૈયાર થઈ ગયો છે. હવે આપણે તાવડીમાં મૂકી દે નાખી દેશું. તાવડી આપણે ગરમ મૂકી દીધી છે. આપણે તાવડી તપી જાય ત્યારબાદ જ આપણે રોટલો નાખવાનો છે, ત્યાં સુધી આપણે નથી નાખવાનો. આપણી તાવડી એકદમ સરસ તપી ગઈ છે. હવે આપણે રોટલો નાખી દેશું. હવે આપણે ફરી સાઈડ ફેરવી લેશું. એકદમ મસ્ત. જો તમારે આથી વધારે ક્રિસ્પી ખાવો હોય તો તમે એકદમ લાલ કરી શકો છો. આ એકદમ મસ્ત રોટલો થશે આપણે ક્રિસ્પી. હવે તેને આપણે ચડવા દેશું. હવે આપણો રોટલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ફૂલીને દડા જેવો મસ્ત મજાનો રોટલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એક પ્લેટમાં, આપણે એક ચડી ગયો, આપણે બીજો આપણે નાખી દીધો છે. હવે આને આપણે જોડવીશું. આપણો રોટલો તૈયાર છે. હવે આપણે ઘી લગાવી લેશું. પહેલા ચમચી વડે આ રીતના આપણે ખાડા કરી લેશું. હાથ વડે પણ કરી શકીએ છીએ, પણ આપણે કડક રોટલો છે એટલે હાથ વડે નહીં થાય, એટલે આપણે ચમચી વડે ખાડા પાડીને આપણે ચોપડી લેશું. આ રીતના એકદમ મસ્ત ઘીથી ચોપડી લેવાનો છે આપણે, દેશી ઘીથી. આ ઘી સાથે રોટલો એકદમ મજા આવે છે ખાવાની આપણે. આ રીતના આપણે ડીશ તૈયાર થઈ ગઈ છે અને આપણે ગલકાનું શાક છે, અથાણું છે, મરચાં છે અને બીટ છે અને છાશ છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.